વિધાનસભા સત્ર પહેલા કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. વિધાનસભા પરિસરમાં કોંગ્રેસના સૂત્રોચ્ચાર. મનરેગા કૌભાંડની તપાસ કરવા મુદ્દે સૂત્રોચ્ચાર. બચુ ખાબડ રાજીનામું આપે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં સૂત્રોચ્ચાર.
સમગ્ર ગુજરાતમાં મનરેગાના કૌભાંડની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. મનરેગાના કૌભાંડની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. બચુ ખાબડ.
આજે વિધાનસભા ગૃહનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 3 દિવસ ચાલનારા આ સત્ર પહેલા આજે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં વિધાનસભા પરિસરમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. સીધા અમિતભાઈ ચાવડા સાથે જ વાત કરીશું. અમિતભાઈ, આજે કોંગ્રેસે સૂત્રોચ્ચાર કર્યા છે, કયા મુખ્ય મુદ્દાઓ ખાસ કરીને મંત્રી બચુ ખાબડ સંદર્ભમાં?
ખાસ કરીને ગુજરાત સરકાર દરેક મોરચે નિષ્ફળ છે. આજે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે, બેરોજગારી વધી છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવા માટે યુવાનો લડી રહ્યા છે, કાયમી ભરતીની માંગ સાથે લડી રહ્યા છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. પણ સૌથી મોટો ભ્રષ્ટાચારનો મુદ્દો, જેનું સૌથી મોટું ઉદાહરણ રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ છે. એમના પરિવારના લોકો જેલમાં જઈ આવ્યા, એમની ખુદની સામે ફરિયાદ થાય એવા પૂરતા પુરાવા છે. આટલા મહિનાઓ થઈ ગયા પણ એમને મંત્રી પદેથી હટાવાતા નથી. ઓફિસમાં બેસવાની મનાઈ ફરમાવે છે, વડાપ્રધાન આવે તો સ્ટેજ પર બેસવા દેતા નથી, પણ મંત્રી તરીકે નથી હટાવતા. એનો સ્પષ્ટ મતલબ છે કે બચુભાઈ પાસે ક્યાંક એવા પુરાવા છે કે બહાર આવી જશે તો મુખ્યમંત્રીની ખુરશી પણ હાલી જશે. એ ડર અને ભયથી મુખ્યમંત્રી એમને દૂર કરી શકતા નથી. આ મુદ્દાઓને અમે વિધાનસભામાં ઉઠાવ્યો.
અમિતભાઈ, બચુભાઈની આપણે વાત કરી, લગભગ 15થી વધુ એવી કેબિનેટ છે કે જેમાં બચુભાઈએ હાજરી પણ આપી નથી. આના સંદર્ભમાં કોઈ એવો નિયમ ખરો કે એમની સામે પગલાં લઈ શકાય કે કેમ?
નિયમ તો અનેક છે, એના કરતા પણ સરકારમાં થોડી પણ નૈતિકતા કે થોડી પણ શરમ હોત, બચુભાઈનામાં જો નૈતિકતા હોત તો પહેલે જ દિવસ રાજીનામું આપ્યું હોત, એમને હોદ્દા પરથી દૂર કર્યા હોત. અમે રાજ્યપાલ શ્રી પાસે જઈને પણ માગણી કરી કે અમને હોદ્દા પરથી દૂર કરો, પણ હજુ કોઈ કાર્યવાહી નથી થતી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ ભ્રષ્ટાચારમાં સરકાર પણ સામેલ છે.
રમણલાલ વોરાની વાત કરીએ પણ ખોટી રીતે ખેડૂત બન્યાના જે વાતો સામે આવી રહી છે એના સંદર્ભે શું કહેશો અને ગૃહમાં કેવી રહેશે હવે કોંગ્રેસની ભૂમિકા?
ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પણ ક્યાંક કોઈક બીઝેડ કૌભાંડ સાથે જોડાયેલા છે, કોઈક હથિયારના ડુપ્લિકેટ લાયસન્સો, જે નકલી લાયસન્સો છે એની સાથે જોડાયેલા છે, ક્યાંક મનરેગાના કૌભાંડ કે નલ સે જલના કૌભાંડમાં સંડોવાયેલા છે, કે ક્યાંક જમીનના કૌભાંડ. આ બધી જ આખી સરકાર ભ્રષ્ટાચારી છે અને એ અવાજ અમે વિધાનસભામાં રજૂ કરીશું.
તો આ હતા અમિત ચાવડા, જેમનું કહેવું છે કે જે પ્રકારે અત્યારે બચુ ખાબડના સંદર્ભમાં તેમણે મુદ્દો ઉઠાવ્યો છે, તેમના રાજીનામાની માગણી કરી છે અને સમગ્ર ગૃહમાં 3 દિવસ જ્યારે આ સત્ર ચાલી રહ્યું છે ત્યારે ગૃહમાં પણ કોંગ્રેસ આ તમામ મુદ્દાઓ ઉઠાવશે. કેમેરામેન રાહુલ જાદવ સાથે સોનલ અણકટ, tv13, Gandhinagar.